શ્રાવણ માસના પાવન અવસરે ભુજની સોનીવાડ સ્થિત હવેલીમાં હિંડોળા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાવન ભાદોના હિંડોળાના વિશેષ દર્શન માટે હવેલીને આકર્ષક રીતે સજાવવામાં આવી હતી. આ પ્રસંગે વૃંદાવનનું આબેહૂબ ચિત્ર રજૂ કરવામાં આવ્યું, જે દર્શનાર્થીઓ માટે મુખ્ય આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. હિંડોળાના શણગાર અને આધ્યાત્મિક વાતાવરણનો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિમય માહોલનો લાભ લીધો હતો.
શ્રી ગિરિરાજ ધરણ કી જય. મારું નામ અયોધ્યા પ્રસાદ અગ્રવાલ છે. હું આ હવેલીમાં કાયમી ટ્રસ્ટી છું. મારી સાથે મહેશભાઈ સોની અને ચંદ્રપ્રકાશભાઈ અગ્રવાલ બંને અમારા ટ્રસ્ટીગણો છે. આ હવેલીમાં અમારે શ્રાવણ મહિનાથી, મતલબ આજે લગભગ 30 દિવસથી હિંડોળાનો ક્રમ ચાલુ છે અને આજનો જે હિંડોળો છે એ સૌથી વિશિષ્ટ હિંડોળો હોય છે, જેને અમે સાવન ભાદોનો હિંડોળો કહીએ છીએ. એની દરેક બધા વૈષ્ણવો આખો વરસ રાહ જોતા હોય છે કે ક્યારે હવેલીમાં આ હિંડોળાના દર્શન થશે અને ક્યારે અમે ઠાકોરજીને જે વૃંદાવનની સઘન કુંજો હોય છે એવી કુંજનું નિર્માણ અહીંયા અમે કર્યું છે અને વૈષ્ણવો ખૂબ ભાવથી દર્શન કરી રહ્યા છે.